મારું નામ પીપરિયા પીયુ છે. આજે હું તમને બધાને એક સરસ મજાનું કીર્તન સંભળાવીશ. જો તમને એ કીર્તન ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો હું ચાલુ કરું. પ્રભુ સુતા છે સોળ તાણી, મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. એ સાડી પહેરવી કોઈને ગમતી નથી ને ડ્રેસ થયા છે મોંઘા. હારે પેલી કુર્તીમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. પેલી કુર્તીમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. પ્રભુ સુતા છે સોળ તાણી, મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. એ શાક રોટલા કોઈને ભાવતા નથી ને શાક થયા છે મોંઘા. પેલી પાણી પૂરીમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. કે પેલી પાણી પૂરીમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. પ્રભુ સુતા છે સોળ તાણી, મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. એ સાયકલ ચલાવી કોઈને ગમતી નથી ને સ્કૂટર થયા છે મોંઘા. કે પેલી વિમાનમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. પેલી વિમાનમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. પ્રભુ સુતા છે સોળ તાણી, મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. એ ગામડામાં કોઈને રહેવું નથી ને સુરત કોઈને જાવું નથી. કે પેલા પરદેશમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી. કે પેલા પરદેશમાં મન મોહ્યા, મલક થયું ધૂળ ધાણી.